વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું બ્રાઝિલમાં ભારતીય ડાયસ્પોરાએ કર્યું ઉત્સાહભર્યું સ્વાગત. G20 summit માટે રિયો ડી જનેરો પહોંચ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભારતીય ડાયસ્પોરાએ ઉષ્માભર્યું અને ઉત્સાહભર્યું સ્વાગત કર્યું. બ્રાઝિલમાં ભારતીય સમુદાયે વિવિધ હાવભાવ દ્વારા તેમની લાગણી વ્યક્ત કરી, જેમાં પરંપરાગત પ્રદર્શન અને હૃદયસ્પર્શી ભેટોનો સમાવેશ થાય છે. ભારતીય ડાયસ્પોરાએ પીએમ મોદીને જીવંત સાંસ્કૃતિક પ્રદર્શન અને ભારતીય ધ્વજ લહેરાવીને આવકાર્યો. વાતાવરણ ઉર્જા અને ઉત્સાહથી ભરેલું હતું, જે ભારત અને તેના ડાયસ્પોરા વચ્ચેના મજબૂત બંધનને પ્રતિબિંબિત કરે છે. રિયો ડી જનેરોના ભારતીય દંપતીએ ખાસ યાદગાર અનુભવ કર્યો, જ્યારે પીએમ મોદીએ તેમના દ્વારા બનાવેલા પોર્ટ્રેટ પર સહી કરી. દંપતીએ તેમની ખુશી અને ગૌરવ વ્યક્ત કર્યું અને જણાવ્યું કે તે ક્ષણ હંમેશા યાદ રાખશે. સમુદાયને સંબોધતા પીએમ મોદીએ વૈશ્વિક સંબંધોને મજબૂત બનાવવા અને ભારતના વિકાસમાં યોગદાન આપવા માટે ભારતીય ડાયસ્પોરાના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે તેમના અડગ સમર્થન માટે આભાર માન્યો અને વૈશ્વિક સહકારમાં ભારતની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. આ ઇવેન્ટે ભારતીય સમુદાયને વડાપ્રધાન સાથે જોડવા, તેમના અનુભવ શેર કરવા અને ભારત અને બ્રાઝિલ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા કરવાની તક પૂરી પાડી.
नमस्ते, मेरा नाम स्नेहा है एंड मैंने ये पेंटिंग बनाई है 2 वीक से एंड मैं बहुत एक्साइटेड थी कि मैं ये मोदी जी को दे पाऊँ एंड मैं भाग्यशाली हूँ कि मैं ये पेंटिंग उनको दे पाई एंड उन्होंने ऑटोग्राफ भी दिया है एंड मुझे बहुत खुशी है कि मेरे पापा, मम्मी, भाई, मेरे इन लॉ सब लोग बहुत प्राउड फील करेंगे और उनके लिए बहुत प्राउड मोमेंट है and I am really really very very happy. Modi ji बहुत काइंड है, उन्होंने काफ़ी तारीफ की इस पेंटिंग की, so I am very thankful to him. Thank you.
Ranchi से हैं और मैंने ही गिफ्ट दिया मोदी जी को, क्योंकि मेरी वाइफ डांस में बिजी थी, but she was very happy and he said, "वाह, उन्हें बहुत अच्छा लगा और उन्हें जानते। We are very happy, very excited.